ડાયરા કલાકાર devayat khavad ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. આ વખતે કોર્ટના કડક આદેશ સાથે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે devayat Khavadના જામીન રદ કર્યા છે અને તેમને ત્રીસ દિવસની અંદર ચાગોદરા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. હાલમાં જે devayat Khavadને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ આખા મામલાની શરૂઆત ગીર સોમનાથ જિલ્લામાં થયેલી ઘટનાથી શરૂ થઈ હતી. ત્યાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવકે devayat khavad અને તેમના સાથીદારો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા હતા. ફરિયાદ મુજબ devayat khavad અને તેમના લોકો દ્વારા ધ્રુવરાજસિંહની કાર રોકીને તેને ધમકાવ્યા હતા અને ત્યારબાદ મારપીટ કરી હતી. એટલું જ નહીં, બંદૂક બતાવીને ધમકાવ્યો હતો. આ સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો અને પછી devayat Khavadની સુરેન્દ્રનગરમાંથી ધરપકડ કરવામાં આવી હતી અને બાદમાં વેરાવળ સેશન્સ કોર્ટ દ્વારા તેમને શરતી જામીન મળ્યા હતા. તે સમયે કોર્ટે devayat Khavadને પચાસ હજારના બોન્ડ પર જામીન આપ્યા હતા અને સ્પષ્ટ શરતો પણ લગાવી હતી, જેમ કે તેમને અમદાવાદ અને સુરેન્દ્રનગર વિસ્તારોની બહાર ન જવાનું કહેવામાં આવ્યું હતું ને તથા સાક્ષીઓ સાથે કોઈપણ પ્રકારનો સંપર્ક ન કરવા આદેશ આપવામાં આવ્યો હતો. પરંતુ તાજેતરમાં ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણે કોર્ટમાં અરજી કરીને આક્ષેપો કર્યા છે કે devayat Khavadે સાક્ષીઓને ડરાવ્યા અને ધમકાવ્યા છે. કોર્ટે આ દલીલોને ગંભીરતાથી લઈને devayat Khavadના જામીન રદ કરવાની કાર્યવાહી શરૂ કરી છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ પહેલા પણ devayat khavad અને ધ્રુવરાજસિંહ વચ્ચે તણાવના પ્રસંગો થઈ ચૂક્યા છે. સાણંદમાં યોજનાર એક ડાયરાના કાર્યક્રમ દરમિયાન બંને પક્ષો વચ્ચે માથાકૂટ થઈ હતી. તે સમયે devayat Khavadે આક્ષેપો કર્યા હતા કે તેમના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો અને તેમની ગાડીને રોકી દેવામાં આવી હતી. હવે કોર્ટના તાજા આદેશ બાદ devayat Khavadને ત્રીસ દિવસની અંદર ચાગોદરા પોલીસ સમક્ષ સરેન્ડર કરવું ફરજિયાત છે. જો તેઓ આ સમય મર્યાદામાં આત્મસમર્પણ નહીં કરે તો તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ શકે છે. આ સમગ્ર ઘટના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.